બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જાજ આપણે ઘેર આવ્યા અટાણે શાંતિબેન ને જયેશભાઈ ને એ આવ્યા હતા. આપણે અમારા ગામમાં હે ને હોટલ સપ્તાહ હે, તો સપ્તાહ કરવા આવ્યા હતા ને બહુ ભાઈ જયેશભાઈનો મેસેજ આવ્યો એ કે હા, એ કે અમે સપ્તાહમાં આવીએ પછી હું કાલો સપ્તાહમાં આવ્યા ને તો આપણે ઘેર હું આવવું જ જોઈએ એવું કા.
મેસેજ તમે મોરથી કર્યો હતો નિલેશભાઈની.
પછી હમણાં જો આવ્યા, સા પાણી પીધા, બેઠા. બાકી કેવી મજા આવી જયેશભાઈ?
મજા જ આવે ને ભાઈ.
અમારા ગામની સપ્તાહ કેવી લાગી?
ઓહ, સપ્તાહ જમાવટ હો ભાઈ. જરાક કામ કે લૂ લાગે તડકો રહ્યો ને,
ગરમી લાગે, ગરમી લાગે.
હા, લૂ લાગે. અમારે હે ને આ બાજુ લૂ બહુ પડે હમણાં, તડીકો એટલો પડે, લૂ એટલી પડે, ગરમી એટલી પડે.
હા જરાક વધારે પડે.
ગરમીનો ટાઈમ છે.
હા એ પડે જ ને, એનું ટાણું છે ને.
હા હા હા,
ને અમે ભેગા થયા હતા, એટલે આપણી તમે બ્લોગ જોયો અહીં યુનિક રિસોર્ટમાં આપણી છેલ્લે ફેરે ભેગા થયા હતા, એ પછી નથી થયા.
હા બસ તે દુ ભેરા થયા હતા, એ પ્રશ્ન જ થયો. આ વાત થતી હોય અમારી ફોનમાં મેસેજમાં, આ રૂબરૂ ભેરા નથી થયા એ પછી.
તો હા, રૂબરૂ ભેગા નથી થયા. જાજ અમારે ઘેર આવ્યા એ અમારો વારો હે ત્યાં જવાનો. હમણાં જો ખાસ ઇન્વિટેશન આપે, આમંત્રણ કે તમે આવી જાઓ.
અમે એવડું ઘેર આવે ને આમંત્રણ ભેગા ઘેર આવે નૂતરું દેવા આવ્યો તમારે ઘેર આવજો.
તાર હે આમંત્રણ અમે દેવા આવ્યા, તમારે આવવું જોઈએ ને.
શાંતિબેન જયેશભાઈ બે નૂતરું દેવા આવ્યા આપણે ઘરે, એટલે જવું જ પડે.
હા, એ તો આવું જ જોઈએ.
એમાં હાલે જ નહીં ને ગાવ વિનાનું. સારું ને આવ્યા તો હમણાં તો મજા આવે, ઠીક ઠીક આનંદ થયો, મળ્યા બેઠા આપણી
હા, હું કાંઈ હજે તો હાજ મોડી પડી નકર લાંબા દી હે તી ખમે
લાંબા
લાંબા થઈ જાય.
હું કા.
દિવસે.
ઉનાળામાં છે આટણા હિસાબ કરો ને સાડા સાત વાગ્યા પછી અંધારું થાય છે.
હા
હા,
હા,
હા, ને આપડી ખેડૂત માણસની તો કામ તો ડૂકવાનું જ ને.
હજી તો કામ નહીં, હજી તો અડધો દી છે,
કામ ના
કોઈ દી પૂરું ન થયો,
એ હાંજી જઈએ તો ઈ ની છે ને અટાણે જઈએ તો ઈ છે.
જઈએ તો ઈ જ છે. આપણે ખેડૂત પરવાર જ ન આવે, કઈ
હા,
કોઈ ગયો
મી હોય એ જ કંઈક ને કંઈક કામ નાખે ને નીકળે જાય તો ના વાંધો આવે.
તો જયેશભાઈનું પણ ચેનલ છે Jsk life, હું નાખી દે લિંક ડિસ્ક્રિપ્શનમાં, કોઈ ન જોતા હોય તો ચેકઆઉટ કરજો.
તો એ જોજો ઘુમરો મારજો.
અને મસ્ત કન્ટેન્ટ બનાવે, આપણા નજીક જ બનાવે, ડેઈલી લાઈફ જ.
હા ને હું તો વાહેથી ચાલુ થઈ ગયેલ છે.
હા
નિલેશભાઈ મારે મોર શરૂઆત કરી હતી, એની ચાર વર્ષ થઈ ગયા, મારે તો બે જ વર્ષ થયા છે. એટલે હું આ કહીએ તો જુનિયર કહેવાય ને, સિનિયર ન કહેવાય. સિનિયર નિલેશભાઈ.
પણ હું હે ને તો તારી હે
ના ના, એવું કઈ ન હોય, જુનિયર સિનિયર હાલે.
અનુભવ મોટો છે ને ભાઈ, વેલાથી બનાવતા હોય એનો અનુભવ વધારે હોય.
ને ડાક મોટી હે, એ તારી ડાક મોટી નથી તું હડપનારો મોજ છે
હા ના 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 ના, એવું કઈ ન હોય
અમારે તો જયેશભાઈ એવું થાય કે નિલેશ ને હગાઈ નું કઈ પૂછાણ કરાવીએ ને તો કે મીડિયમ નહીં ઉતરીએ.
કે હું જો તો
મરો.
મેન પ્રોબ્લેમ એ થાય ભાઈ, તમે ફાર ખાવામાં અમારે મીડિયમ ને
ઈ કદાચ નું કાંઈ વારું તો ઈ નો
પણ એ તો જયેશભાઈ અટાણે હા પડાય કે વિડીયામાં ન હોતા તો પૈસા
બોલાવવી.
તો જો અત્યારે પપ્પા ઉતારે કાકડી.
રાખજો લાવ નિલેશભાઈ કે તમે અમારે લેતા જાઓ કે કાકડી તો મળી ભાવે,
જયેશભાઈને આવ્યો તો મેં કીધું હા ને લેતા જાવ તમે પણ.
મામે ઉપાડ નાખ્યું.
હમ, જયેશભાઈને કાકડી બહુ ભાવે, મીઠું ને ચટણી ને.
મીઠું નાખે ને જમાવટ આવે નો ખાવાની. હા હા, આ થોડી ઉતારજો, જાજી લીજો માં.
છોકરા ખાય.
હા એ તો ઘણી પડે પછી જાજી ઉગીએ ની પાછી.
જો હું ત્યાં પાછો સા અને વાકડી ઉતારવાની છે કાકડી ને જયેશભાઈને ઉતારી હમણાં ગા સા પાણી પીએ ને બેઠા, મસ્ત મજા આવી. અને ફર્સ્ટ ટાઈમ અમારે ઘરે આવ્યો. અને એ પહેલાં તમે સેટ યુનિકમાં અમારું મીટઅપ હતું ને, તો તે અમે બધા ભેગા થયા હતા. એ પછી ત્યાં ભેગા નહોતા થયા, એ પછી પાછા આજ ભેગા થયા હતા. એમાં અમારા ગામમાં સપ્તાહમાં આવ્યા હતા ને, તે એનો પાછો મેસેજ આવ્યો એટલે હું કહે સપ્તાહમાં આવ્યો એટલે અમારે ઘરેથી સીધું નહીં જવાનું, તો હું થતા જજો થોડીક વાર, પણ દસ મિનિટ પણ દસ મિનિટ પણ હું અમારા ઘેર આવી ગયો. તો એ હમણાં નીકળ્યા ને જો આપણે એ વખતે સા ને ઘૂંટડી મારે, કાંટો મારે ને કાકડી ઉતારવાની છે. દોઈ ફટોફટ ઉતારી લઈએ, કારણ કે એ આગળ ઉતારવાની બેસીએ ને પાછા સેટ હાંજી પરવાય સાડા છ સાત વાગે પાછો એને હું તમારા ગામમાં મૂકવા જા ને એટલે ફ્રી ત્યાં બધું હાવ કામ કમ્પ્લીટ કરલા ને એટલે સાડા આઠ નવ જેવું થઈ જાય. નવ વાગે તો આપણે પાછો વીડિયો અપલોડ કરવાનો ટાઈમ થઈ જાય. તો બધું અહીંયા આજનો વીડિયો દિલથી ગમે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. અને બાકી આપણો સાઠ હરે જાય એ મર છે ને આપણે પીએ લઈએ ઘરની. પછી એમ કાકડી ઉતારવા ગા ને જાય એટલી થઈ, હજી અડધી તો મૂકી દીધી, અડધી જ ઉતારી હજી, અડધી કાલે. એટલે કાંઈ મેં ડેઈલી ચાલુ રહીએ ને, બાકી કોઈને ખાવી હોય તો હાલો. અમે તો જે ચટણી મીઠું નાખીને એમાં ખાતી ને જ સીધી હાથમાં લેવાની, તોડે ને પટકા પર ખાઈ લેવાની ને.
સલાડ બનાવાય, સલાડ કાકડીનું.
હે અમે તો જે કીધું જ ને તો સલાડ
જો કાપે ને એમાં મીઠું ને હસર ને ઓલો આ મસાલો આવે છાંટવાનો, મસાલો નાખે ને જરાક ચટણી સેજ છાંટી અને મસ્તી નો લાગે. બપોરે ખાવા બેસીએ ત્યારે ખવાય શાક રોટલા ભેગો. આ બનાવે કટકી કરે ને આનું રાયતું બને, દહીં ની નાખે ને ખાંડ ને એ મને તો નથી આવડતું, બોલવું ને ના આવડે, આવે તો કરે ને રાયતું.
રાયતું ને બધું બને આનું. તો જો એ આપણે કાકડીને ચપલા ભરવાનું કામ ચાલુ થાય ને આપણે આજનો વીડિયો પણ આ સુધી રાખીએ ને પાછા મળીએ હું કાલે. તો આજ એટલો હજો કંઈ મોટો વીડિયો નથી બન્યો, થોડોક બન્યો, કારણ કે કામના વાહે આવતા બપોરે જો પાણી સાઈડ ફરી મને પાછા મહેમાન આવ્યા બે ફેરે, એ મોરે આવ્યા જયેશભાઈને મોરે આવ્યા હતા, પાછા જયેશભાઈને આવ્યા, તો બે ફેર મહેમાન આવે ગયા પાછા ને સાન પાણી ને પછી અમારે તો એવું હાલતું હોય. પછી પાછી કાકડી ઉતારી ને હજુ આગળ ચપલા ભરવાના હે, પછી પાછું મારે મૂકવા જવાનું હોય ગામમાં, પાછા બીજા બે ત્રણ કામ હે એ પતાવવાના હે, એવું બધું છે. તો હાલો આજનો વીડિયો અહીં સુધી રાખીએ અને મળીશું કાલે. તો એવું તો આપણા ડેઈલી વ્લોગ બધા ચાલુ થઈ ગયા, તો કોઈ ન જોતા હોય તો પાછું ચેકઆઉટ કરજો, જોજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી જેણે સબસ્ક્રાઈબ ન કીધું એ પણ કરી દેજો. એવું તો આપણે કન્ટિન્યુ જેટલી ડેઈલી મહેનત થાય એટલી કર્યું અને જે બને ને એ વહેલામાં વહેલા રહ્યો તો દસ હજાર સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ કરવા, પછી આપણે નાનકડી એવું ફંક્શન ને મીટઅપ કહીએ તો મીટઅપ ફંક્શન તો આપણે યુનિક રિસોર્ટ છે પોરબંદર, આપણે મોર ગાતા તો ત્યાં રાખ્યું, તો ત્યાં પણ આપણે બધાને બોલાવ્યું, જયેશભાઈ ને લક્ષ્મણભાઈ ને પછી આપણે ભરતભાઈ આહિર ને અધર પણ હે અમીરભાઈ ને તેમ બધા ઓળખતા જઈએ.
બધાને હમણાં તમે મીટઅપના, યુનિક રિસોર્ટના મીટઅપના બધાના બ્લોગ્સ જોયા હશે બધાને ભેગા. તો સૌજીભાઈને બધાને આપણે રાખ્યું, નાનકડું એવું રાખ્યું આપણી તરફથી ફંક્શન. બહુ હાઈફાઈ તો નહીં હોય, પણ આપણી કેપેસિટી પ્રમાણે. તો હાલો, બધાને જય માતાજી, જય Shri Krishna. Thank you for watching. મળશું કાલે. Bye bye.